ઉધનામાં લુખ્ખા તત્વો બન્યા બેફામ. સોસાયટીના રસ્તા ઉપર ખુલ્લેઆમ લુખ્ખા તત્વો છોકરીઓની છેડતી કરે છે. શું થાય છે આ સુરતમાં? અંજના સ્થિત અમન સોસાયટીમાં છેડતીનો બનાવ સામે આવ્યો છે. રસ્તે ચાલતી બેરાધારી યુવતીઓને એક અસામાજિક તત્વો છેડતી કરી રહ્યા છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોર.
મારું નામ શેખ મોહમ્મદ ફારૂકભાઈ છે. હું અહીંયા અમન સોસાયટી એકમાં રહું છું ને આપણે રવિવારના દિવસે આ જે કાંડ થયું છે, તે નાની બચ્ચીઓની સાથે જે ગલત હરકત થઈ છે, તે વ્યક્તિને આપણે પીઆઈ સાહેબ ઉધના સ્ટેશનમાં અમે અરજી કરી છે. સીસીટીવીની ફૂટેજ છે અમારી પાસે ને ચેનલના માધ્યમથી અમે કમિશનર સાહેબને અરજી કરીએ છીએ કે આ વ્યક્તિને જલ્દીથી જલ્દી શોધીને એને દંડિત કરે, તાકી બીજી બચ્ચીઓને બીજી સોસાયટીમાં આવું કઈ કૃત્ય ના કરી શકે.
આ ક્યારે સીસીટીવી વાયરલ?
આ સીસીટીવી વાયરલ રાતના થયું સાહેબ. સન્ડેના દિવસે આજે હરકત થઈ, એના પછી રાતના એક દોઢ કલાક પછી આ વાયરલ થયું ને અમારી સોસાયટી સોસાયટીના લોકો બધા પોતાના ફેમિલીના લીધે, પોતાના બચ્ચાઓના લીધે ફિકરમંદ થઈ ગયા છે કે ભાઈ, અમારી બચ્ચીઓની સેફટી શું? એ આપણા પોતાના ઘરના આંગણામાં રમે તો કેવી રીતના રમે?
ઉધના પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી છે?
હાજી, ઉધના પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી છે, અરજી કરી છે તથા એનું જલ્દીથી જલ્દી નિકાલ થશે એવી અમે આશા કરીએ છીએ.
અ, ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના એક સોસાયટીના સીસીટીવી પોલીસ પાસે આવ્યા હતા. આ સીસીટીવીમાં એવું જણાવ અ, દેખાતું હતું કે એક વ્યક્તિ અ, ચાલીને જાય છે અને બે દીકરીઓની છેડતી કરે છે. પોલીસે આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લઈ અને જે આરોપી છે એની આઈડેન્ટિફિકેશન કરવાની અ, સ- અ, કોશિશ કરી છે. ગઈકાલથી જ અમારી અલગ અલગ ટીમો અમે બનાવી છે અને આ બધી ટીમો જે આરોપી છે એને સીસીટીવી ફૂટેજ ફોલો કરી અને એની અ, અ, કો- પકડવાની કોશિશ કરી રહી છે. જે વિક્ટીમ છે, જે બંને દીકરીઓ છે, એના પેરેન્ટ્સનો પણ પોલીસે સામેથી કોન્ટેક્ટ કર્યો છે અને એમને જણાવ્યું છે કે એ લોકો એક ફોર્મલ કમ્પ્લેન આપી હતી. આ ઉપરાંત જે સોસાયટીના પ્રમુખ છે એમને પણ અમે જણાવ્યું છે કે કંઈ પણ આવી વિગત હોય તો અમને જરૂરથી જણાવે. અ, અ, જે આરોપી છે એને અમે અત્યારે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ. આ ઉપરાંત અમારા પોલીસ સ્ટેશન સિવાયને અન્ય પોલીસ સ્ટેશનના ટીમો પણ અમે બનાવી છે કે જેથી આરોપી જલ્દી પોલીસ પાસે અ, અ, જલ્દી પોલીસ એને પકડી લે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.